પૂજા મારી એ પાવળિયા સિકોતર સિકોતર વળોના વળોના રો.
એ સભાવાળો પંચવાળો, આ વેળાએ હું રાજા રાવણની શિગોતર આઈ. સભાવાળો પંચવાળો, મારા મુઘેરા મહેમાનો, આ વેળાએ હું સરિયોદના દેવસન રાવણની શિગોતર એટલે પાવળિયા વગર.
એ મહારાજ ફૂલડા વેરાવજો, તમે મોઢવારો પાવજો. ફૂલડા વેરાવજો વિના મોઢવારો પાવજો. સિકોતરે મઢડે મારી કુવાસીઓ તેડાવજો. આ તમારી ફરમાઈશ.
એ સભાવાળો પંચવાળો, ભાઈ ચકુ ભુવા, ભાઈ તેજા ભાઈ, શાંતિ સરપંચ, દેવસન મહારાજ, આશુભાઈ, આશાભાઈ, મારા દેવીના મુઘેરા મેમનો મજા મજા બોલ મજા બોલી.
ભાઈ ભાઈ ભાઈ
મારી પંચો, મારો શિગોતરનો કેવું છે, આ વેળાએ ખૂબ મજા મજા ભાઈ બોલી દઈશ. ભાઈ પ્રવીણભાઈ, કાધું ખુરશીની વાપર્યો કોઈ દાડો આશા મો નેઠવાની તો આવો હું રાવણની માતા આવી.
એ દરિયો વાલો રે માડી દરિયો વાલો, ઝઘડું શ્રાવણિયાના દરિયો વાલો.
એ ભુવો ભગતો ચકુ ભુવા, મો પંચમાં રહેવા વાળી માતા છું, હું તમારી ભક્તિઓની માતા છું. ભાઈ તેજા ભાઈ, મારા દીવાની હોર રાખજો, મો શીખોતલા તમારી હોર રાખી.
મારા દીવાની હોર રાશિ હશે તો વાસુભાઈ આશાભાઈ કોઈ દાડો પેઢીએ નમતી નહીં આવે. આવું મુરણાવાળાના રાવણની માતા.
કે કમલેશ ભાઈ, આ દેવી જેવું બોલે એક દાડો ચવી વેળા ન ચવી પણ
એ હાચું હાચું.
વીરા એ વિના ભળો ગના એક દાડો પનડી ન મોમેર મુહાણ પેલા ગંગલા કુવાની કંકોત્રીઓ વને ભરી. એ પેલા કૃષ્ણ ભગવાનના નરસિંહ મહેતા એ બે મોમેર દેવીએ ભર્યા તો પાવળિયા શિકોતરાઈ વગાડજે વગાડજે રો.
એ ભલે મારા બાબા ભલે.
સભાવાળો પંચવાળો મારા ગોમે ગોમેથી આયેલા મહેમાનો, આ દીવાવાળી વાસુભાઈ મજા મજા કે ભાઈ પ્રવીણભાઈ આજે હરખ કરીને આદર્યું હશે. વાસુ ઓનો આશા બદલો ને આલુ તો તો હું શિગોતર કેવરું. મારી પંચો મારી વર રાખશો તો હું તમારી વર રાશાવણી.
ઓ વેળા તો વેળા ના હોય સેવા પોત તારી, વેળા તો વેળા ના હોય સેવા પોત તારી, વાજણ દેવું નોમ લઈ ફરે રાત મર તારી.
ભાઈ ભાર્ગવ, હું તમારી ભક્તિની માતા છું.
હાચું માં.
મારા હોમું માથું નમાડ્યું હશે તો હું આશા કોઈ દાડો કોઈના હમું માથું નમાડવાની.
સતવચન મળે તારું, તું હોર રાખજે હવની.
બોલ ખમા બોલો ખોમી આવે તો તો મુરાવળાની ઢાલને તલવાર વાસા માતા ના કે ઢોલી બહડે વગર હું રાવણની ઢાલને તલવાર શીખોતર.
ખમા ભાઈ ખમા.
એ ભલે મારા બાબા ભલે.
મારી સભામાં ખૂબ ખમણ મજા બોલી રહી, ખૂબ આનંદ આનંદ રહેશે. આ શિકોતર ખૂબ આનંદ રખાશે માતા બોલ.